आप सर्व माय भक्तों ने जय अंबे हम बना पुलिस अधीक्षक अक्षयराज आप सर्व माय भक्तों ने आज जी करने सर्व ने सूचन करने मांगू छू कि आप जयरे भी मई भक्त जय माता दर्शन करने आय हमेशा रस्ता की डाबी बाजू चालू कारण कि आप दावी सर्व सेवाम्पे है रस्ता है जी ने अपना बनासठा पॉलिस सौटो मोटो एक् वाहनो अकस्मात आप न बने रोड जमीन बाजू हैहनों पार करेल છતાં જે યાત્રાના સંઘો છે એ પોતાની સાથે વાહન આવી રહ્યા છે તો એ પોતાના વાહન ઉપર પોતાના પાસ ચોંટાડી રાખશે જેથી કરીને પોલીસ તરત જ એ પાસની ઓળખ કરીને આપના વાહન કરવા દેશે આ ઉપરાંત અમે લોકોએ રાવણ પાસે અને રામ ઝૂપડી આ બંને જગ્યાએ પોલીસનો એમટી શાખાનો ફ્રી કેમ્પ રાખેલો છે આપ આપના વાહનની ક્લચ અને બ્રેક અમારી પાસે અવશ્ય અવશ્યપણે ચેક કરાવી અને આગળ વધજો જેથી કરીને આપણે કોઈ મુશ્કેલી ના પડે સાથે સાથે મારી ભક્તો વિનંતી છે કે વરસાદની ઋતુ હોય અને નદી નાળામાં પાણી હોય આપને કોઈ પણ જગ્યાએ એવું લાગે છે કે આપને નાવા જવું છે તો આપ મારી આપસરે નિમંત્રિત છે કે એ કોઈ પણ જગ્યાએ જે આપને জ্ঞাত હતી એ જગ્યાએ આપ નાવા ના પડશો અને આપની જાન ને જોખમમાં ના મૂકશો આ સિવાય વરસાદની સિઝન હોય કોઈ પણ જગ્યાએ આપ કોઈ વાયર હોય કે ખુલ્લા વાયર હોય એને એડવન કોશિશ ના કરશો જેstrom લાગી શકે છે આ સિવાય આપને ખ્યાલ છે કે જગ્યા ખૂબ સાંકડી હોય માય ભક્તો નું ગોરાપુર ખૂબ મોટું હોય છે અને આવા સંજોગોની અંદર જે છે એ ઘણા બધા લોકો આવતા હોય જો કોઈની સાથે આપને બોલચાલ થાય છે કોઈ પણ ઇસ્યુ થાય છે તો આપ અમારા પોલીસ જે ટ્વેન્ટી ફોર દરેક જગ્યાએ હાજર છે આપ અમારા કોઈ પણ પોલીસનો સંપર્ક કરજો અમે આપના માટે હંમેશા ત્યાં હાજર છીએ પરંતુ જે એમ બે કહે અને માતાજીના ધામમાં આવેલા હોય કોઈ સાથે ઝઘડો કર્યા વગર આપણે લોકો જે છે એ હંમેશા આગળ વધીશું આ સિવાય મારી આપ સર્વ નમ્ર વિનંતી છે કે આપ જે છે એ રાત્રિના સમયે જે પણ જગ્યાએ રોકાણ કરી રહ્યા છો तमाम जगह आप आप सावधानी पूर्वक रोकाण कर सो रोड पर थाकेला रोड जमी बाजू कोई जगह आप हिस्सा नहीं लो सेफ जगह रोक कर सो। कोई एक्सिडेंट न बने जय अंब